રાત ચાલુ થઈ ગયો છે, ઓબાનું વાવેતર કરવાનું છે. હા, કેવો મારો વાલીડો પણ મેઘો મંડ્યો છે. હે ઝરમર ઝરમર મેહોલા વરહે છે. અને મારા પેલો નરધન ખોલિયાનો તો નીકળતો જ નહીં. વરસાદથી તો એવો બીઆઈ છે ને, વીજળીને કાટકા પડ્યા નહીં કે ઘરમાં મૂતર્યો નહીં. લા કાળિયા, એ પુડાળિયા, એ ઘરમાંથી બહાર નીકળ કે તમામ પહેરી રહ્યો. લ્યા લા પુડાળિયા, લા મારા બાપની છોકરા પુડાળિયો તો એક એક નંબરનો આળસુ છે. એ લોકો તો હમણાં ઓને ઊંધી કદાળી થોડો ખો તો હમણાં ભૂડું ભાજી નાખું હમણાં. કદા
અલા શું શું અરે યાર, ઊંઘવા જાય તમે આખો દાડી યાર.
પેલા વરસાદ આવે છે, પેલા ઓબા સોપા છે.
અલા વરાતા પણ વરાતા તાર ઊંચા ઘરે ઢોર સારી નહીં આવ્યો.
ઢોર સારી ના છે, નવાઈ કરી છે.
તમે તાર ઘણી વાર આડા ના થા, આખો દાડો ઢોર ક્યાં પગતે જો છે.
ઉઠું બધા તાણે થાય તો બધું થાય, મહેનત કરો થાય.
શું છે જો આવું? એટલે આખો એક તો 8 વાગે ઢોર ઢોર છે, જપ્પા જાય છે ઘણી વાર.
બે હીરું હું આખો દાડી ચાર જુઓ તાણ પેલું જતાળ લઈ.
10 વાગે ત્યાં કરો, મારા ભલા કરો છો આખો દાડો ઢોર સારતો
ના ના, પેલું જતાળ પકડ, હમણાં ઊંધું છોડ્યું, હમણાં જતાળું
ઢોર જ વેચી મારો છે ને.
વેચી પાડી બધું ખાતે તારા બાપનું કપાળ પેલા કાકાને.
તાણે ખાઓ પાછું. તાણ શું કરવાનું છે?
લે આ માટી અમે કર.
માટી માટે ઘણી વાર આડા થાય છે નહીં યાર.
ના ના, આડા હોય અમે હવારા ના માથા છે ને આડા આડું કરે જાય.
તાણે શું
આ સોણ આખું કર.
કારે ગારું છે આ હમણાં લાપોટે હમણાં.
હમણાં મિલ્યું, હમણાં હોબા હમણે ગારું છે, ગારું કરે જાય છે.
ના ના, એ તો
હેડા ભાઈ, પેલા આ ઓબા પર લાવા ને પેલા ખુદ માર ચાલો છો પાછી બધે.
સારું
જો એક દોણો વાય નાખજે
તારા ઉગી જ નહીં.
ભમરા
હા, જપ્પા જતા તારે.
કે ચાલો જ નહીં ઉભે બનાય દોણા.
તાણે
હું શું કહેતો હતો ભયા, મારું બધું ચોમાહાન દાડો છે અને સાપરું છે નેનું, અને ના કરે નારાયણને કદાચ જો કોઈ આપણા ઘેર મહેમાન આવે તો આપણી તો 12 વાગી જાય ને.
હા હા હું મારો હારું ને તો શું 12 વાગ્યું હો.
એનો કોઈ આવે ને તો સારી વાત છે ને, કે એક તો ભૂંદા પર દોણા નહીં, તેલ નહીં.
સારી વાત છે ને. હું હારું શું કરું
અને આ મહેમાન આપણા તો ખબર છે ને, આપણા મહેમાન કેવા હોય છે.
પેલું તો ચાર્જ છે ને પાસે
હા, એ વાત એમ છે, ચાની જ રોમાયણ છે.
ખોરચા નહીં આપણે
અને આપણે તો મહેમાન કેવા છે, માછી વાળા તો ખબર છે, ઓભરે વખત મારા આપણા બધા પાલટી વાળા.
હું આમ હેડ મેં પાલટી વાળા અને આપણે ના પર એમ હારો હા હું સોંપું.
હેડે એ તો આપણે ભગવાન આપણે નહીં આવે, લગભગ તો નહીં આવે મહેમાન. અત્યારે કોઈ આવ્યા ચો નવરાશી. લે આ દોણા, લે આ દોણા, લે.
અરે અરે
અલે આ દોણા ઈ નહીં ઉગે. અરે આ ચાલે ના છે તું કે હું ખાડા કરું.
એ નાખું.
અને કે છે મારા ભાભી તાણ
જો ચા એ ચા શીખ્યો છે મને ખબર નહીં.
નહીં ખબર
ના એ છે લાકડા બાકડા લેવા
કે માસડી ફોડવા જ નહીં જી ને.
એ કહે છે હું તો કુંવારો મને છે ખબર.
એ વાત હતી.
તાણ આ બધું વર્યા કરે ઢોર સારા પણ મને તો મારું કશું કરતા જ નહીં.
તને કહી રહ્યું છું શાંતિ રાખ, તું ઉતળો ના થાય યાર, તને લઈ આલું છું.
તો પછી નહીં આખો ત્યાં ઢોર સારા હોજે આ બપોર કરી આડા છે તારે સોંપવાનું
અને મને તો વરસાદને ચિંતા છે મહેમાનની, કેમ કે આપણા ઘરમાં કશું નહીં.
ચિંતા તો
બોલ
મને તો મારા પૈનવાની ચિંતા છે.
<laughs> ગોડા, પરણવાની ચિંતા છે?
હું આવડો મોટો છે, મને હવે મારું જો મારામાં જ જો તમે.
એટલે જોવું, હું તારા હોમ જ જોઉં છું, પણ હું ગમે એ ગોતી નાખું છું.
કહીએ
શેતનમાં તને બૈરું લાવી આલ્યું.
એમ નહીં, હું ચાનો ભેગો છું, તમે પૈણા ચાની મજૂરી કરી, પછી આપણા બાપે તમને પૈણા, હું તો એવું ના, પછી તમારા સોડી છોકરો પરણાય તો મને
હા, વાત સાચી. પરણાય પરણાય, હું તો તને ના પાડી છે કે. હા, પરણાય પરણાય. ક્યાં પોડું કાઢ્યું લ્યા?
કોઈક મહેમાન જેવું નહીં આવતો.
ના ના, બાલ્યા લાગે છે યાર.
એ કોઈક મહેમાન હેડ આપણે શું તારે કોઈ બોલો.
ઈ તો દાવા દે, નહીં તો ઘણા એવા રસ્તામાં છે. આ ઓબો, આ તું ઓબામાં, હા, જો આપણે ઓબો.
હા, આપણો વાબાન કરો. હા હા હા, વાબા આજે કોઈ કરી નાખો.
એ મારા ખેતરમાં હતો એક ચેણ ચકડો ઓબો રે ઓબો.
હા, બસ ફેર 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 કરો આપણે.
એ ઓબાને આઈ છે કેરી.
કેરી કેરી મારા ભાભીને બે ભેળો.
એ તો અમે જ ખાવાના છે તાન.
હું અમને ખબર, અમને નહીં ખવારો.
હવે
હા, એ લોકો મહેમાન.
પેલા ક્યાં આયા લ્યા? અલ્યા, એ માસીવાળા, બસ બસ, ચો ભૂલા પડ્યા?
આ તો આપણા પેલા માછીવાળા છે.
હવે માસીવાળા છે.
બે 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 ભાઈ છે
અને ઘેર આવો છો? અરે હા, મારા આપડા મહેમાન કેટલી આયા? એ ભયા, કાઠમ કાઠા થઈ જ મહેમાન આયા છે.
મહેમાન કે
હે, એક તો આપણે સાપરું નેનું છે ને મહેમાન એવા આયા છે ને, ખરા જ વરહાળા આયા છે.
મારે ખાહે એમ લાગશે ને. હોય જબરજસ્ત. હા, શું કરશે?
શું કરશે હવે? આયા છે તો હવે કે અવકાર તો આલવો પડશે ને.
અવકાશ ચાલો પડશે ભગવાન.
હળો, એટલે જે થાય ભગવાન, પેલું તો ચા જ નહીં કર્મ.
વાહ, મને ઈ લાચારી.
હા, અરે પેલા આયા મહેમાન આવે રા, હળો ભયો નહીં આવે રા માસીવાળા.
હા, ઓહો,
તું તો અહીંયા શું કરવાનું ખબર?
હા, હમ,
ચા પાઈ ઉકાળો ઉકાળો કે ભાઈ અમારે બહાર જવું છે એમ કરી હંગા.
ઓ હા, અને મોટું છોડી દઉં.
વાહ,
લડો. હા,
એ આવરા આવરા ભયા આવો. હે માસી આયો, માસી આયો રે, માસી આયો.
હે માછીવાળા એમ બાપડે. હા, તારે
વાહ વાહ ભયા વાહ.
આ કા બે ભાઈ જેવા રાત છે.
હા, માસી આયો, માસી આયો.
અરે અમે માછીવાળા નહીં છું.
હા વાહ, મારો ભયા આયો. કરજે ગયો. હા, કરજે ગયા.
આ તો ઘણા દાડા ભૂલા પડેલા તારે
ઘણા દાડા એટલે
કેમ છે
પછી
હા હા હા, મારા
કરજે? બધા
તમે
નાના ભાઈ ભાઈ
થોડા ખાટલો લાવ,
ખાલી ફોન
આવો આવો, રામ રામ.
ખાટલો લાવ, ખાટલો લાવ.
કાઢો કાઢો ખાટો પકાડો.
લે ખાટલો, ખાટલો.
માસીને
હા, વાહ વાહ બાબા, હોય હોય.
આ અને મારા માસી મારા બહાર શું કરે? એમ એમ
એ બધા ઘરે તાણે કદી ફોન કરો, કદી ફોન કરો, કદી ફોન.
ત્યાં લાયા હતા પણ માર પાસે ચો ફોન છે યાર? આ માર મોટા પાસે
આ મોટો તો નહીં.
લે ફોન તો કરાય કે નહીં ભઈલું?
એટલે આપણે નીકળ્યા બારે બાર.
લે હા હા, પણ બે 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 માસી પોણી લાવ, પોણી.
લે બે. હા, થોડું પાણી લાવજો. હો બે.
હવે તમે બી હો.
હા, બે બે. તમે મહેમાન કહો યાર.
લ્યો, આપણે બધા ઘરના જ છે, કોઈ મહેમાન નહીં.
ના ના, તો પણ યાર માછીવાળા કહો યાર.
કેટલો પ્રેમ છે મારા ઉપર ને.
જાણે
બહુ પ્રેમ છે. વાહરા ત્યાં ખબર પડે ને. આપણે આ જ છે ને તો કીધું ને રોટલા બનાવ હારી છે ને કે લસા ભગવાન નથી.
લો ભૈયા ચા, પોણી પોણી પોણી.
પાણી આલો, પાણી પીવો.
કેમ છે કઠણ?
હા
હા, મજા.
શું કરે ભાભીને બધાય મજા છે ને?
હા, મજા મજા.
બસ તાન,
હા,
તમારે કહો તબિયત પાણી?
બસ કમાન મજા છે હાલ તો.
બસ તાણ.
આ જો ને ઓબની વાડી કરી છે અને કેળી વાઈ છે, આ પેલી નાળિયેરી વાઈ છે, અને આ થોડે તાલર વાયા ને બાદરો વાયો ને.
જબ્બર વાઈ માળી હો ભાઈ. નારિયેળી ઓબાન.
હું શું કહું છું,
ના ના, બહુ મજા ભાઈ.
હા,
પેલા ભાભી કે બેરકી
હા, તો મેલા દો ચા ભાઈ, ચા પીશો ને?
ચા નહીં, રોટલા ખાવાથી.
રોટલા ખાવા છે.
તો
તો રોટલા કહો ભાભી કરી આલજે.
હે, હમણાં વાત કહું. ખાઈ રહ્યા છે અને મારા બધા બે ભાઈ છે કે રોટલા ખાવા છે અને ઘરમાં તો આટોય નહીં.
આટો જઈને છે.
અને પાટણ ભર્યું છે, શું ખબર છે હડશે શું કરશે કે એમ કરશે, એ બેઠા હોય ને આપણી બે ઘડીક આડાસાડી કરે એટલે તું કોઈ કરતો તું જતા રહે તો કે એમ કહ કે રોટલા કરવા આલ્યા છે.
તાણે આપણે હવે શું કરશું? હા, આડાસાડી કરે.
રોટલા થોય રાખ, બેહો બેહો.
બે બે એમ કરે પૂરા.
હા, ત્રણ વગાડી દો.
ત્રણ વખતે આડાસાડી કરી.
હા હા તું આમ છે ને તું આમ છે ને કામ નહીં કરતો ને એમ કાપતી કરાય બધાને, એટલે શું જતા રે.
થોડું. નાખી આપણે બચી.
હો હા હા, હારું, હું આવું હોવા ભાઈને આપણું ખોવાતી છે, નેટ મળે જ છે
બૈરા આપણું નહીં ખોયું. હા ના સચિન બેટા ભયા.
હાલો.
લા, શું કરો છો ભાઈ? બે ભાઈ શું કરો કાણ?
અરે
એ અરે અરે.
લા, હવે બિહારી મારા વડે શું વાતું કરી ફોન?
ના, ના, જો અમે અમારે
તાર ભાભીને કહેવા ગયો હતો હોય, મેં કીધું ભયા ઓલે પાખડી બાખડી બનાવો.
ના,
ગોટા બોટા બનાવ્યા હતા, ગોટા.
ગોટા કીધું અને હોય અને પેલું ભયા તારે શું ભાવે?
બસ જે બનાવે અમારે તો માર ભાઈ જેવું છે.
એમ ને? એ તો ભાઈને તો ઈડખાતું
જે હોય ચાલે.
જે હોય દોડશે, મારે તો બધું દોડશે.
એ ભયા ડાકરે પૂછ.
અલા પૂરી હાથ દઈને તો
તું તો યાર મોણા છે કે યાર શું છે આવ?
ના, પણ ઘણી વાર તો મહેમાન ભેગા બેહવા દઈએ.
તારે લા ભાઈ ઓલા હમદાજ યાર મારા મગજ ખાઈ જાય હારો યાર.
હું કાયદા પર જતો રહ્યો થોડું થોડું.
એટલે પણ લડશે ને તમે યાર.
આ તો હાવ ગોડા જેવો લાગે.
મહેમાન ભેગા ઘડે બેહવા દે નહીં.
વાપરી મને એવું લાગે બોલો, રોટલા કરવા પડે ને મને લાગે.
હમો જાતા હું.
વાપરી લાગે.
જા રે.
કશો વાંધો નહીં, આપણે બે કરી જાવ તો નહીં હોતી તો તઈ ભાઈ ભાઈ આ બે વાગે માસે.
પણ આ બેહુ પણ આ મારો બેટો
જઈને આવ્યો.
શું કીધું?
રોટલા ચોય છે.
રોટલા જોય છે?
ઓય.
આ છોટતા નહીં.
તો આખો દાડો બસ જપા દેતા ને જપા દેતા નકમડા મહેમાન છે ને બોલતા નહીં એટલે.
આ તો આમ
એટલે તમે બે વાગે શું કહો છો? ઘણા દાડે આ છે તેમાં તમે બે લડ લડ
વાતો કર, તારો હગુ લઈને આયા છે.
અલા પણ તારે બેહવા તો વાત કરું કે યાર.
વાત કરો. બોલો ભાઈ.
યાર, ઘણી વાર- બસ આનંદ મંગલ આપણો.
કરશનભાઈ કેમ છે?
જરા સારું સારું, તમારે?
આમ મોટા મોટા હાલ મલકાતા રાખો કે ના આમ?
અમારે તો કામ મલકાતા જ છે, તમારે રાખો મલકાતા.
ના, ના, અમારે તો મલકાતા જ છે.
અલા માસી આ માસી કોઈ ખવાતી જ નહીં હોય.
પણ મને- ખાવા તો બનાવો.
એટલે ખાવા તાર ભાભી કીધું ઓર્ડર આલ્યો યાર.
રોટલા
આપણે ભાડે લાગે મોઢે ઉતરી નહીં ગયો હોય ને?
ના ના, કકોડાનું શાક કીધું.
કકોડાનું બનાવો, કારેલાનું બનાવો, ગમે તે બનાવો ખરી.
હા હા, બનાવે છે યાર.
તો પછી યાર.
તમે આટલા ઉતાળા થયા છો યાર.
લાજી છે બરોબર નહીં. ફટાફટ તું ખટક કરાવો તો અમારે શું જવું પાછું મોડું થતું.
એ, તું જાની યાર.
અલા પછી જઈને આયા, આખો
તું તો માણસ છે કે યાર, શું છે યાર?
તે
તારે તો બોલો બે, બે, તમે શું લડ કરો યાર?
એટલે કોઈ બી વાતે આમને હાકા નાખે છે યાર.
હાથ જ ના આવ્યો.
હમણે તોલ થોડી હમણે ધ્યાન નાખો છે હમણે.
લા, તમારે એ, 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 એ. લા, ઉભા રહો લ્યા.
મોટું છે.
પકડો લેવાનું. લા, પણ ઉભા રહો લ્યા યાર.
લાગે કોમ આમ તો વાત કરે નહીં કે તારો આમ રીસ ચડાવે છે.
ના, ના, વળે
રીસ સિવાય કોઈ વાત જ નહીં, કોમ કરતું નહીં. તાણે શું?
ઝાપટ હમણાં.
લા, પણ એ, એ. લા, ઉભા રહો લ્યા યાર.
તાણે શું ઘડીક તો વાત બસ.
ના ના જો કે મને હમો પડે, મને કે પરિણામ તો નહીં હમો પડે.
તું કોઈ કોમ જ નહીં.
તમારે રોટલા ના ખવડાવો તો રહેવા દો, અમે જાય
એટલે રોટલાનું એવું નહીં યાર, પણ આ તમે જોવો છો, હું યાર ટોપો ભળાવો એટલા મેહાકા નાખે છે.
અરે પણ ભયા જુઓ કેટલી મેં અડીઓ કાઢી યાર. અરે ના માર સાહેબ અડીઓ કાઢી કાઢી મોકલ કોઈ જાય કોઈ.
જાણે
અરે પણ હું શું કહું, અમારે રોટલા નહીં ખાવા બસ, લડશો નહીં બસ, તમે હેડ્યા.
તાણ
રોટલામાં તમારે ખવડાવવા છે, કેમ નહીં ખવડાવવા?
ના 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 ના, હવે ખાવા જ નહીં.
ના ના, બે રોટલા ખવડાવવા છે.
ના બે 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 રોટલા
ના
4
ખાઈ જાઓ યાર.
ના,
વાગ્યા,
હે
ના, પણ હમણાં હોદના
4 વાગે રોટલા
તાણ યાર
ભેગા બે ટેમ ના ખવડાવી દઉં.
હવે હું શું કહું, હવે તમે કીધું ને રોટલા આવી
બે યાર. આ રોપણ તૈયાર રોટલા
એ
ગયા પછી
છે.
ભાઈ બેહો ગયા.
હવે આજ નહીં, હવે એલા હશે ને યાર તો ખાઈ
હા ફેર આવશે.
એટલે પણ એ તો રોટલા મળે હરા યાર, આ અમારા મગજ એનું એવું છે ને.
જાવ. ના ના, હું શું કહું છું, તમારો ભાવ છે ને અમારા રોટલા જ છે બસ બસ, જરા તમારો જેવો મોણસ કોઈ ના હોય.
એટલે ભાવ તો તમારે ચો અમારે પૂરો પૂરો નહીં તો તમારા માટે બી કેટલી પાછી કરી.
ના બરોબર, તમે
તો પછી મેલો
પૂરે પૂરો
બનાવો
તાર.
ના ના ના,
એટલે અમે હો, અમાર નહીં ખાવ રોટલા હો,
હા હા, તો આવજો તા હો ભાઈ, એ આવજો.
આમ બોલે બોલે સાલે માફ કરજો પાછું.
એ ભલે ભલે હો, મયા રાખજો માનવી.
માફ કરજો. હવે લડતા નહીં હવે હો.
ના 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 લડો, એ આવજો ભયા.
એ આવજો
આવજો.
એ હો, હાચું લેજો.
આવજો હો આજુ.
એ હારું આવજો.
કેવી આઈડિયા કરી, મસ્ત આઈડિયા કરી હો.
હા મીજી આડી કે ઘરમાં ઘરમાં જઈને હું ગયો ને મેં કે મારા પાપડી રોટલા કરે ને
હા, અને એ સારું કર્યું આઈડિયા. ન કરવા શું હતું આપણે, તેલ નતું કે વઘારવાય નતું, મૂલ્ય કોડે નથી, પણ અરે ખાવો જ નહીં.
કશું નતું ચાર ખોડે જ નથી મુદ્દામાં
અરે પાછા આ તો ચમ કે આપણો ભમરો રહ્યો ને, એ તો કરશનીઓ તો ઠીક છે, પણ પેલો ભમરો તો ખાવાના ચાર રોટલા ખાય છે.
ખાવા મારે પથારી હોય રાખો એ તો જબર ખાય છે. જબ્બર શું ચાર રોટલા પૂરી થાય.
પણ સારું કર્યું જતા રહ્યા, આપણે આવડી ઉડી મુંકાડો જ છો દમના ફાડીએ ને તાણે.
હા હું કરે છે આપણે તાણે બહાર છોકરી ચો હું કરે છે આપણે
હેડ હવે આપણે પેલું કરતા કરે હેડ.
લડાવ હવે હું ઘરે બેહું હો વચ્ચે કોઈ ઢોર સારી આવે છે ને હું થાક્યો છું.
લે હવે તું કરે બે હારે હું કરું, હેડ તું બે ચાર. હા, ના ના ના, હા હેડ.
હો આ ઘરે ગોદો ભાઈ. હો હું ઘરે આડો છું.
હા, હું કૂદું હેડ. હા જા.
તો ભૂખ એવી લાગી હતી અને ઘણા દાડા માસે ઘેર આવ્યા, એમાં લડ્યા છે ને, મને લાગે રોટલા ના ખાવા પડે ને એટલા બધા લડ્યા હતા હો.
તેમ જ ના પાડે
પણ હવે પછી આવું ના રામ કદી આવું ના હો.
લા કરશનજી આવો આવો. હા હા કરશનજી, ભમરાજી.
હા હા, એટલે આ માસે ભેગા થવા આવ્યા હતા.
હે હશે ભેગા થઈને?
ઓય તે ભેગા થઈને આવ્યા હો.
અરે ભલા આદમી આટલા આવો કુદાર અમારા તો તબેલે આવો.
એટલે આ વરસાદ એવું હતું ને એટલે કીધું ભેગા થઈને રોટલા બોટલા ખાવા.
હા તમે ભાઈ તમારા માસીને પાડી જાશો, અમે પાડોમાં છો તો તમે આવતા નહીં.
એટલે આબુ ઘણી વખત પણ ટાઈમ ઓછો હોય છે.
એટલે આબુ પડે કે મુચા આખો નજીક જ છું.
આમ તો કીધું ઘડી બે રોટલા બોટલા ખાઈને
આ કરશનજીને ચેટલા જણા સરસ સરસ જતા રહેશે.
આરા આટલા આવી છે.
પણ આવા છે, પણ શું ખબર, ઓય આયા હતા તે ખાવાનું કીધું, પણ ખાવાનું 3 વાગે, હવે 4 વાગે ક્યાં ખાવાનું હોય?
હા
એટલે એ ના કહેવાય.
એટલે મૂકો. ના ના, કહેવા દો કે યાર, તો ખબર પડે યાર.
આવું કર્યું?
એ તમે નીકળી ઘેર?
અરે ના ના હડો, હું ઠપકો આલું છું. ભલા આદમી આવું ચાલતું છે?
ના ના, હું શું કીધું હા
હા
તમારે કશું કહેવું નહીં, અમે
હવે
ના ના, તમે હડો માર ઘરે જાઓ, તમે વાપરો.
તમારી તમે ના ના, તમારે તમે વાત કરજો.
ના હું મારે તે વાત કર્યું, પણ તમે મારા ઘરે હડો.
ના ના, ખોટું એવું ખોટું લાગે એવું.
જો તમારે મારો તબેલો છે બરાબર, આપણે હું રહેવાની સગવડ ઘણી છે અને રોટલા બોટલા ખાઈ અને પાછો વાહો રહીને હવાર શાંતિથી નીકળો.
હું અમાર જો અમાર જો હા
ના ના, તમે તમારી રીતે કહેજો, અમે જશો ખોટું પાછું અમે તમારા હંગાતા તમે
તમે બધા ભેગા થો ને.
એટલે પણ એ મન રાખો મારું મન, તમે ઘણા દાડે આવ્યા છો અને આવું ના આવું મારું યાર અપમાન ના કરાય તમારે.
બેવાને ખોટું લાગે. ના ના ના, તમે ના જો, અમે જાઓ. ના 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 ના, અપમાન નહીં, તમે જઈને આવતા રહો.
આ તો એક કોમમાં તમે ખાલી જો ભેગા થજો. તમે બહુ બધો ભાઈ તમે ઘેર નહીં આવો, તમે આટલો બાર જો.
આ તો હું ઠપકો લઈને આવું, તમે બરાબર એટલે ઉભા રહો, હું તરત ઠપકો લઈને આવું. હો મારા બેટા બોલ્યા જ છે બસ, મોટી મોટી મૂછો રાખે છે ને મોટા મોટા ફાળીઓ બોધે છે ને.
સારું હોય ખાલી તમે આવો બાર બાર.
શિવા લા મૂર્ખા શું કરે છે?
અરે અરે, દાલ ઢોકળી કરું.
એટલે આ ડાલ ટોકી તારું કપાળ.
લે દાલ ઢોકળી હવે મેલી છે.
આ પેલા મહેમાન બાપડા આ રસ્તા ઉભા છે ને તો આવું એટલે આવું કરાય?
લે એના ઓલે દાલ ઢોકળી કરતો તો તારે શું છે મહેમાન તચા?
શું ડાલ ઢોકળી કરતો હતો તારે? આબરૂ ઘટાવો તમે અમારા જેવાની પાસે રહીને યાર.
લા મારી વાત તો અપડો તમે હરખાજી યાર, શું તમે મેથી મારો છો?
હા એટલે પેલો જોજો.
આ ઊંઝો ફોડાડતો હમણાં આવો.
હા મારા બેટા બે ભાઈ પડી જાય પછી ઘોડી ઘોડે મરેલી કાચે ના પડ્યા છે.
આ ઊંઝા જો,
જો કે હે, ઉઠો.
બેહો બેહો.
એટલે આવો આવો.
આ શું બેહે તમારા પાસે કપાળ?
કેમ?
તમે મરેલી મરેલી ખોયા જેવા પડ્યા છો.
બેહો તો ખરી.
કોઈક મહેમાન આવે તો તમે આબરૂ ખોવરાવો છો.
કેમ હું તો ઢોર લઈને ગયો હતો.
હે,
ઢોર લઈને નેઠા આ ઘડી વાર આડો ગયો હતો.
એટલે મૂર્ખા તારા
પંચાયતીય માણસો આવી આબરૂ લો છો યાર મહેમાનોની.
આ મૂર્ખા, આ તમે આવડી આવડી મૂછો રાખો છો અને આવડી ફાગડી બધો છો, અથવા પેટ તો કૂતરાય ભરે.
હા, એટલે વાત સાચી છે તમારી કેવી.
આવા મહેમાનો હાસવો
ના ના, એવું મહેમાનોને હાચવવાના હતા, પણ હરખાજી આજ બન્યું છે એવું મારું બધું ખબર છે.
તારે.
હા,
હવે મહેમાનો તો હું છે ને રોટલા ખાવા મારા ઘેર લઈ જઉં છું.
ના ના, રોટલા તો બરાબર છે, પણ હવે મહેમાનોને મારા બધા ખોટું લાગ્યું છે, પણ હવે મારી મજબૂરી હતી એક યાર.
ખોટું તો લાગે કે તમારી મૂછો તમે કોક આ 5 જણા હશે, તમારે આ મૂછો લઈને ફરો
હા, એટલે વાત સાચી, મુસેનો મારો વોટ આજ જતો રહ્યો, શું કરું કહો? નતો જાય, મારા ભાઈએ એવું કર્યું ને મારી મુસેનો વોટ જાય કોઈ દાડો?
જતો જ રહે ને. પણ ચમ ભાઈએ શું કર્યું છે?
મેં શું કર્યું છે?
એટલે એને મેલ્યો લેવા કે ઘંટો બગડ્યો છે ને તો દૂર તેલ નહીં ને એમને નેહાકા નાખીને આવ્યો યાર.
તો તારા એલી એમને આ એલી કરે છે, 5 જણા કોઈક મહેમાન આવીને ઉભા રહે તો રાખવું પડે ઘરમાં સગવડ બધી.
તે બધું બંધ હતું, હું શું કરું લઈ જાય?
એટલે હવે અત્યારે તો હું જઉં છું પાટે, તો ના હોય મારા ભાઈને હોતના કહેજો ને, વળતા રોટલા ખાઈને જોઈ હોય.
વાત તો થઈ તો વાત ઉભા રહેવા નહીં માગતા, તો મેં હેઠ રોડ્યા છે.
હા, એ આવશે ને, મને ખબર છે. એમ તો રે વાળો છે અમારા, એમાં પેલો કરસિંહ તો મારો ભાઈ છે ને.
તારે એવા રીશે બળીને જ્યાં છે. હા, નહીં તો જેવા કોમના છે તમે કહેજો ને તો તમારો શિરોખો પાથરે છે, કોઢિયાના પાથરે ઘરે.
હા, મારા બેટા એમ તો મને ખબર છે, હું જેલો છું, પણ મારા બેટા ઓઢાના પાથરે છે, મને ખબર છે બધી, પણ આ ઓને બાફ્યું બધું.
એ તો ઓબાન બોબાન ઘેર વાડી જેવી છે તે જોઈ છે ને. તારે મને તો આ બેસતા તમારા પાસે શરમ લાગે. બોલો ખરેખર મારા યાર તમે યાર
એટલે બેહો કે યાર હવે. એટલે હવે મારે આબરૂ ઓની ગાઢી છે, હવે શું કરું?
તારે તમે બે ભાઈ હાવ નખો દિયા છો બે હાવ.
ના ભાઈ, એમ નતું, પણ હું યાર કચેરી કહેજે, મેં કચેરી હોય મને પોણી નતું પાયું, આવો નતું કીધું યાર.
એટલે એ તો બૈરો હમ ના જોવાય, પણ
એટલે પણ કરશન્યા નો હોય ને તો પાછી હવે પેલા ભમરાટને તારે શું લેવા દેવા હતી?
તને હમણાં ઘેર નતો, પણ હું શું કરે, એકના કે બે સોલોના.
કે બૈરો તો તમારે લાજુ કાઢતા આપણે ના બોલે કરે.
ના પાવે તું
હા,
પણ આપણે કહે કે ભા આવો બેહો હોય પાણી પીવો.
જોજો હવે આ બધા જૂના ઉકેડા ફેદે જો
તાણે
જૂના ઉકળા હોય કાપ જ નીકળે.
તાણે કાપડ નીકળે તો ભૂંડો લાગે, ભૂંડો ભડના દીકરા.
તપા વાત કરો એટલે આપણે પલાન ગોઠવ્યો એવો હોય.
હવે તમે તાર હવે હું છું અહીંયા લઈ જાઓ
એ આવજો તાણ.
આવજો.
હા, તો લઈ જાજો, કોઈ બોલી સાલે માફ
રોટલા ખાવા મારે ઘેર.
હોય
કરજો.
એ સારું,
ભૂંડો ભૂંડો લાગે ભલા મોણા તું.
તારે તું એવું કર્યું, જા તું જા.
તાણે હેડ ઘરમાં ખાઈ રે ગળસી રે.
પછી હું રોટલા ખવારું અસલ તને તાજા કરીને ગયા છે તો તને ટન રોટલા ખવારવા છે. યાદ કરે આપણને કે ના મહેમાન હાચવા છે, એવા જોરદાર રોટલા ખવારવા છે. તમે ઠપકો આલીને આવ્યો છે ને, બરાબર ઠપકો આલ્યો છે.
હું શું કહું, ઠપકો ભલે હાલે તમે હજુ 4 વાગી જશે અને હવે ખાવા અમે નહીં રહો, તમારું મૌન રાખી બસ સો કંથી અમે તમારું મૌન રાખી, પણ હજુ ટાઈમ થઈ ગયો વધારે, હજુ મારે જવું પાછું ઘેર, હજુ મારું થાય આમ હજુ મોડું, એટલે મેં નાસ્તો કરીને નીકળી જાવ બસ.
હા હા, બરાબર બરોબર. સારું તો તમે સર સુખ શાંતિ જો અને હવે ડાયરેક્ટ મારા ઘરે આવવાનું, રોટલા બોટલા ખાઈને પછી હું આવજો તમે તાર.
હા હવે નક્કી.
એટલે હવે કહેવાનું તમારા માસી કે અમે તો ખાઈને આવ્યા, હરખાજીને ઘેર ખવાર્યું કે હો.
ના ના હવે આવશે ને ખોટું ના કરતા અમે આવી પણ હો.
ના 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 ના, આનંદ આનંદ યાર, મને યાર દુઃખ થાય છે. તમે આમને જો એટલે દુઃખ તો મને થાક ના થાય.
ના ના કશો વાંધો નહીં, અમને નહીં જાજુ ખોટું, ચિંતા ના કરો, અમે જતા
એ સારું તાર હો. આપણા આવા મહેમાનોને ગાય જેવા મહેમાનોને પૂછ્યા મેલ્યા હોય ને લાજ આપી જોવે.
ના ના વાંધો નહીં હો.
તમારે પણ આ કહેવામાં આવે છે કે આવો કોઈ આપણો ઓચિંતાનો મહેમાન આવી જાય કે ચોમાસું છે, હોકડ મકડ કરીને ઊંઘાડવો, અડધામાંથી અડધો રોટલો આલવો અને ચેવું રાખવું, જે બળે ભાવના મહેમાન પૂછ્યો હોય, કોઈ ખાવા પીવાનો પૂછ્યો ના હોય. અને આ વિડીયો ગમે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક તો જરૂર કરજો મિત્રો.